વરસાદ વરસ્યો. રબારીવાડ વિસ્તારમાં પાણી ભરાતા હાલાકીના દ્રશ્યો સામે આવ્યા. રબારીવાડ વિસ્તારમાં તમામ હોસ્પિટલો આવેલી છે. હોસ્પિટલ આવતા પરિવારજનોને, દર્દીઓને પારાવાર મુશ્કેલીઓ પડી રહી છે. લોકો વૈકલ્પિક રસ્તેથી દિવાલ કૂદીને હોસ્પિટલમાં જવા મજબૂર બન્યા છે. કેડસમા પાણીમાંથી દર્દીઓ અને સગા જવા માટે, પસાર થવા માટે મજબૂર બન્યા છે. વર્ષોથી આ સમસ્યાનો અંત લાવવા નાગરિકો માંગ કરી રહ્યા છે, પરંતુ તેમની કોઈ પણ પ્રકારની પરેશાનીનું નિરાકરણ નથી આવતું. દર્દીઓના પરિજનોએ સંદેશ ન્યૂઝ સમક્ષ પોતાની વ્યથા ઠાલવી હતી. આ એક્સક્લુઝિવ દ્રશ્યો જ આપને બતાવી રહ્યા છીએ અમે. દિવાલ કૂદીને દર્દીઓ હોય કે તેમના પરિજનો હોય, તેઓ હોસ્પિટલ સુધી પહોંચવા માટે થઈને મજબૂર બન્યા છે. આ દ્રશ્યો છે. નાના બાળકોની સાથે લોકો કેવી રીતે આ પાણીમાંથી પસાર થાય તે સૌથી મોટો સવાલ છે, કારણ કે જ્યાં જુઓ ત્યાં માત્ર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ક્યાં કોઈ ખાડો આવી જશે વચ્ચે, કોઈને ખબર પણ ન પડે. નડિયાદના દ્રશ્યો છે કે જ્યાં હોસ્પિટલની આસપાસ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. હોસ્પિટલ જવાના રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ ગયા છે અને લોકોને આ પાણીની વચ્ચેથી પસાર થવાની સૌથી મોટી મજબૂરી છે. ચાહે દર્દીઓ હોય કે પછી દર્દીઓના પરિવારજનો, તમામે તમામ લોકોને અત્યારે ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. જ્યાં જુઓ ત્યાં બસ પાણી જ જોવા મળી રહ્યું છે અને હોસ્પિટલ પહોંચવું તો પહોંચવું કેવી રીતે, તે સૌથી મોટો યક્ષ પ્રશ્ન અત્યારે નડિયાદવાસીઓ માટે છે, કારણ કે કોઈ બીમાર પડ્યું હોય કે કોઈને ઈજા પહોંચી હોય, હોસ્પિટલ કેવી રીતે જવું એ સૌથી મોટો સવાલ છે, કારણ કે હોસ્પિટલના રસ્તા પર પાણી પાણી થઈ ગયું છે. જળબંબાકારની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે અને હાલાકીનો પાર નથી. નડિયાદના દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છે. નડિયાદમાં રબારીવાડ વિસ્તાર કે જ્યાં તમામ હોસ્પિટલો આવેલી છે, આ તમામ હોસ્પિટલોની આજુબાજુ પાણી પાણી જોવા મળી રહ્યું છે. આ રબારીવાડ વિસ્તારના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ.
શહેરનો રબારીવાડ વિસ્તાર એટલી વિકટ પરિસ્થિતિ અત્યારે સર્જાઈ છે અને આજની નથી, વર્ષોથી છે, અને તેને કારણે અહીંયા તમામ જે હોસ્પિટલો આવેલી છે અને દર્દીઓને જે તકલીફ પડી રહી છે તે આપને બતાવવા માંગીએ છીએ. એક બાજુ વિકાસની વાતો અને એક બાજુ વરવી વાસ્તવિકતા આપ જોઈ રહ્યા છો. આ એક દર્દી છે, એક બાળક છે જેને શ્વાસ લેવામાં તકલીફ પડી રહી છે. એકદમ ઇમરજન્સી સિચ્યુએશન કે ખૂબ જ જલ્દી એને સારવાર મળવી અને હોસ્પિટલ લઈ જવું, તમામ રિપોર્ટ્સ કઢાવવા તે ખૂબ જ જરૂરી છે, પરંતુ ન છૂટકે તેના મા બાપ આ જે હોસ્પિટલમાં પહોંચાડવા માટે, હોસ્પિટલથી બહાર રિપોર્ટ કઢાવવા માટે જે કેડસમા પાણી છે તેમાં લઈ જવા મજબૂર બની રહ્યા છે. સીધા વાત કરીએ, શું નામ આપનું?
મહેશભાઈ.
ક્યાંથી આવો છો?
કઠલાલથી.
હા, કેવી પરિસ્થિતિ શું છે અત્યારે?
બહુ ગંભીર પરિસ્થિતિ છે.
તમારા બાળકને શું થયું છે?
ઓક્સિજનની તકલીફ છે, તાવ અને ઉધરસ વધુ વધુ બીમારી છે, ઇમરજન્સી દાખલ કર્યા છે.
હા, હમ હા.
હવે આ છોકરાઓને શેષવ હોસ્પિટલમાં લાવવા માટે બીજો કોઈ માર્ગ છે નહીં, એટલા માટે આ કપરી પરિસ્થિતિમાં થઈ અને અમારે દવાખાનામાં જવું પડે છે. અને આ સમસ્યા મારા એકલાની નથી, સમગ્ર નડિયાદની છે, અહીંના લોકોની છે. આ જે રસ્તો આગળ પાણી ભરાય છે એનો કોઈ નિકાલ જ નથી. એટલે મારી પ્રશાસનને કહેવું છે કે આ બધી તકલીફો દૂર કરે. મને બે પ્લેટો મારેલી છે, મને ચાલવામાં બી ખૂબ તકલીફ છે. હવે આ છોકરાઓને આવા પાણીની અંદર દોરી અને હોસ્પિટલમાં જવું ને ત્યાંથી પાછા આવવું એ બહુ.
અચ્છા, દિવાલ કુદી ના.
દિવાલ કૂદીને આવ્યા છે. જોકે એ લોકોએ દાદરો મૂક્યો છે, લાકડાની દાદ સીડી મૂકી છે, પણ એ ઇનફ નથી. એમાંથી જો સ્લીપ થઈને પડી જવું તો મારે બી દવાખાનામાં એડમિટ થવું પડશે પછી.
શૈશવ હોસ્પિટલમાં જવાય એવો કોઈ રસ્તો જ નથી, અને જે બાગ જેવું છે ત્યાં પ્રાઇવેટ રસ્તો આપ્યો છે, પણ ત્યાં ઢીચણ સામું પાણી છે. તો હવે આ પંકજભાઈને એટલું કહેવાનું કે તમે આ નાના છોકરાઓ બીમાર હોય એટલે મા બાપને તો છૂટકો જ નથી દવા લેવા આવવા વગર, પણ તમારે આની આ જે પાણીનો નિકાલની વ્યવસ્થા તમારે આટલી કરવી જોઈએ.
તો આ વેદના છે આ દર્દીની, પરિવારની, નડિયાદના નાગરિકની. આ એક વેદના નથી, આવી હજારો લોકોની આ વેદના છે જે આ પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે. પરંતુ નડિયાદના સત્તાધીશો હોય કે અધિકારીઓ હોય, કેમ આ તમામ કોઈની આંખો નથી ઉઘડી રહી તે એક સૌથી મોટો સવાલ છે. ક્યારે આ સમસ્યાનો ઉકેલ આવશે તે હવે જોવાનું રહ્યું. Karunesh Panchmedi, સંદેશ ન્યૂઝ, નડિયાદ, ખેડા.
અને હવે વાત છોટાઉદેપુરની. છોટાઉદેપુરમાં કોઝવે પર પાણી